પસાર થયા બાદ પણ દેશના અનેક રાજ્યોમાં તીવ્ર ગરમી અને હીટવેવની અસર જોવા મળી રહી છે. હવામાન વિભાગે અગિયાર રાજ્યોમાં હીટવેવ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં પંજાબ, હરિયાણા, દિલ્હી, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર અને ઓડિશાનો સમાવેશ થાય છે. હવામાન વિભાગે કહ્યું છે કે આ રાજ્યોમાં આગામી ત્રણ દિવસ સુધી હીટવેવ ચાલુ રહેશે, પરંતુ તેની તીવ્રતા નોતપાના દિવસે આવેલી હીટવેવની તીવ્રતા કરતાં ઓછી રહેશે. આઈએમડી અનુસાર આ રાજ્યોના ઘણા જિલ્લાઓમાં રવિવારે તાપમાન તેતાલીસ ડિગ્રીની આસપાસ નોંધાયું હતું, જોકે કેટલાક જિલ્લાઓમાં પિસ્તાલીસથી છેતાલીસ ડિગ્રી વચ્ચે તાપમાન નોંધાયું હતું. તો બીજી તરફ હવામાન વિભાગે અઢાર રાજ્યોમાં વરસાદનું પણ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં વીજળી અને વરસાદની સાથે સાથે ધૂળની ડમરીઓ આવવાની સંભાવના છે. તે જ સમયે ઉત્તર પૂર્વના રાજ્યો અને મધ્યપ્રદેશના કેટલાક જિલ્લાઓમાં હળવો વરસાદ પણ પડી શકે છે.